વાપીમાં ત્રેસઠ લાખની છેતરપિંડી આચરનાર સીએની ધરપકડ. આરોપી કાંતિ પટેલ શ્રદ્ધા કન્સ્ટ્રક્શન નામની કંપનીનું જીએસટી અને ઇન્કમટેક્સ ફાઇલ કરતો. કંપનીના માલિક સરકારને આપવાનો થતો ટેક્સ સીએ કાંતિ પટેલના ખાતામાં જમા કરાવતા, પરંતુ કાંતિ પટેલ ટેક્સના રૂપિયા ચાઉ કરી ગયો. સમગ્ર કૌભાંડનો ખુલાસો ત્યારે થયો જ્યારે કંપનીના માલિક સ્મિત પટેલને ઇન્કમટેક્સ અને જીએસટી તરફથી નોટિસ મળવા લાગી, જેથી પોલીસે કાંતિ પટેલ વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી.
સાહેબ, હું કન્સ્ટ્રક્શનનો ધંધો કરું છું સપ્ટેમ્બર બે હજાર ઓગણીસથી. શ્રદ્ધા કન્સ્ટ્રક્શન નામે મારું ફર્મ છે અને મારા સીએ છે કાંતિભાઈ કરશનભાઈ પટેલ, જે વાપીમાં રહે છે અને મારે વાપીથી જ હું ધંધો બી કરતો હતો. હવે અમારા સંબંધ એમની સાથે લગભગ દસ દસ વર્ષ એમની સાથે રિલેશન હતા અમારા. તેમને જે પણ જીએસટી ભરવાનો આવતો તે દર મહિને અમે કે દર જે મતલબ ક્વાર્ટરલી કે જ્યારે બી ભરવાનો આવતો તે અમે એમના ખાતામાં ટ્રાન્સફર કરતા પૈસા. અને શરૂઆતમાં એમણે એમને રૂપિયા દસ લાખના ચલણ પણ આપ્યા હતા.
હવે એમને અમે જીએસટી પેટે જે પૈસા ભરવા આપેલા હતા એ એમણે ભરેલા નહોતા અને એના બોગસ ચલણો અમને બનાવીને આપેલા. અને હમણાં બે હજાર ત્રેવીસમાં અમારામાં સમન્સ આવ્યો કે તમારું આ જે ભરણું છે એ બાકી છે. તો એ મતલબ અમને એમને જાણ કરી કે આ રીતે સમન્સ આવ્યું છે, તો તેનું શું કરવાનું?
વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં સ્મિત દિનેશભાઈ પટેલ, જે શ્રદ્ધા કન્સ્ટ્રક્શન વ્યવસાય કરે છે, એમણે ફરિયાદ પોતાના જ સીએ વિરુદ્ધ લખાવેલી છે. એ ફરિયાદના કામે આજે વાપી જીઆઈડીસી પોલીસે કાંતિભાઈ કરશનભાઈ પટેલ નામના સીએની ધરપકડ કરેલ છે. ફરિયાદીના જણાવ્યા પ્રમાણે એમના જ સીએ એમની સાથે ત્રેસઠ લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા જેટલી છેતરપિંડી કરેલાની હકીકત લખાવેલ છે.